તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. અને આજે નવો દિવસ છે, નવો બ્લોગ છે, તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે ચા પી લીધી છે તો મમ્મીને બહાર. Mummy, good morning.
Morning, જય માતાજી.
ચા પી લીધી? પપ્પા તો તડકા જઈને બેસી જઈ વહેલા વહેલા. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધી? તડકો આવે. ગાઈસ, આપણે ભાભી ગુડ મોર્નિંગ કરી દઈએ. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધી? ઠંડી આવે. તો ગાઈસ, આપણે આવી જાય અનિલ કાકાના ધાબા ઉપર. ચાલુ તો જુઓ. ક્યાં કર રહે હો?
જય માતાજી.
ચા પી લીધી?
ચા પી લીધી.
અવનીબા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી તમે? ટ્યુશન નહીં જવાનું? હવે નકર કેટલા લુગડો ધોવી. Good morning.
Good morning, જય માતાજી.
મસ્ત વહેલા વહેલા. ઠંડી નહીં વાતી?
ઠંડી બહાર.
તો ગાઈસ, આપણે આવી જાય પેલા ઘરે ને તો દાદા દાદીને ઉઠી જઈ. દાદા, જય માતાજી.
જય માતાજી.
ચા પી લીધી?
મોડો બાપરી ખબર.
નાસ્તો. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધી તમે?
ચા પાણી કર્યા, ચા પાણી કરીને હવે પાણી કર્યા છે.
Good morning Adit.
Good morning, જય માતાજી.
ચા પીધી? ચો હેડે તાન? પર રમવા. આપણે જે પાછળ નકન તો ટિફિન બનાવવાનું ચાલુ. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધી?
ચા પીને હવે ટિફિનની રોટલી કરીએ.
હા.
ચા પીને આવ્યા?
હો, તો જય રાહુલ કાકા.
ઘેર હશે?
અંગે. તો ગાઈસ, આપણે આવી જાય પિન્ટુ કાકાના ધાબા ઉપર ન હોય તો આર્યનભાઈ ફોન જોવી વહેલા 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 વહેલા. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધી તમે? ચમ ઊંઘ્યા હો?
ફોન જો.
ફોન જો. ટ્યુશન નહીં જવાનું?
જવાનું 9 વાગે.
9 વાગે. નહીં તો ચા નાસ્તો ચાલુ છે. Good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી. ચા પી લીધો?
હવે તો જવાનું.
હવે પીવાનો. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
આવો, ચા પી. તમે પીના?
આવો.
ટિફિન કરવાની આ દિવાળી રોટલી કરીએ જો.
ટિફિન હા. પિન્ટુ કાકાને આવી જાય કમે જા. Good morning.
Morning, જય માતાજી.
ચા પીધી?
હો, ચા પીધી. શું લેવાની.
પાડો ખાલી કરી દીધેલી હશે, કટ્ટું નહીં હોય. ચોક નદી કોને લઈ જવાની?
તો ગાઈસ, રાહુલ કાકાને ગુડ મોર્નિંગ કરી દઈએ. Good morning.
Good morning, જય માતાજી.
બધી પાણી નહીં.
હેવી દી.
આવો ચા પાણી કરીને ધંધે હેડે.
<laughs> કોમ જવાનું હા, ભાઈને તૈયાર થઈ જાય. તો ગાઈસ, ફાઇનલી આપણે પોતું મારી દીધું હોય ને, તો હજુ તો ઓટલો બોટલો ધોવાનું બાકી છે. મમ્મી નાવા જઈએ અને ભાભી નહીં ધોઈને તૈયાર થઈ. હવે કોમ પતી ગયું છે બધું, તૈયાર થવું ચાલુ છે હવે. તો ગાઈસ, આપણે આવી જતા અનિલ કાકાના ધાબા ઉપરનું હોય તો પોતું બોતું મારી દીધું છે ને. તો જે બધા આ વાહન ગાવાનું ચાલુ છે.
તો પોતું પેલા મારી દીધું, હવે વાહન
હા. ધોવાઈ ગયા.
વાહન લઈને નાવાનું.
ચાલો, આવની ટ્યુશન જઈ.
હા, બોલી શું દે.
આપણે તો આવી જાય પેલા ઘરે, નહીં તો દાદી વાળી સી કચરો. કચરો વાળવાનું ચાલુ છે.
હા, બોલો બોલો.
તો ગઈ આપણે આવી જાય પાછલા ઘરે. કણી કામકાજ ચાલુ થઈ ગયું લાગે છે. વેલા વેલા વાહન ગહવાનું ચાલુ છે.
હા, લુગડો મૂકીને આયા ને હવે વાહન ઘસી.
પોતું બોતું મારી ગયું.
ના, ખોટું બાકી પણ વાહન ઘસી ચાલુ, કચરા પોતું બાકી રાખશું પોત.
તો જે બે પોરિયા.
બે સોયા પેલા આરવ ટ્યુશનમાં જ્યો અને આદિત પતંગ ચકાવો.
તો પતંગ જોઈને.
હા, તમારું કરી નાખો.
પતી ગયું બધું કોમ, નાવાનું બાકી છે. તો ગાઈસ, આપણે આવ્યા તો પિન્ટુ કાકાના ધાબા ઉપર, ન હોય તો કોઈ દેખાતું નહીં અને આપણે જઈએ શેડ ધાબા ઉપર. ઘણા અવાજ આવે છે અને આ ચકલા સી જી કન ધાબા ઉપર મોકલો હું કવા આવે વહેલા વહેલા. અહીં રહ્યો.
થાકી જવું પણ.
હા, થાક લાગ્યો.
લુગડો કવા આયા એ ધોઈ નાવા.
હા, તો જો વહેલા વહેલા પતંગ ચગાવવા ચડી જાય. તને પતંગ વગર ચાલતું જ નહીં લ્યા. ના દેખાતું એ નહીં તો આયા આ આ આ એનું પતંગ તો કોમ પતી ગયું બીજું.
ના ના, હજુ પોતું પડ્યું હો.
હા.
કહું એક કોમ લઈએ ને એક મેલે.
પડતું જ નહીં નહીં.
તાણ હવે છેલ્લી પોતું બાકી અને નાવાનું મારે.
તો ગાઈસ, આપણી ઘડિયાળનો ટાઈમ બદલાઈ ગયો, તો આપણે ઘડિયાળનો ટાઈમ પાંચ કરી દઈએ.
આગળ કરી હતી એના જગ્યાએ પાછળ થઈ ગઈ. વાગે ખબર.
કેટલા વાગ્યા મને છે ખબર. મેં ઘડિયાળમાં જોયું જ નહીં.
10:13 થઈ એટલે 15 20.
થોડી આગળ કરે એટલે હે ને મારા વહેલા ઉઠાય, એના લીધે તો મોડું થઈ જાય.
15 કરી દીધી.
હા, 15 મિનિટ આગળ.
હા.
2 જ મિનિટ.
2 મિનિટ આગળ.
એટલે કે ભાઈ 100 વાગે ઉઠી જવા વહેલા વહેલા.
પણ નાસ્તા માટે ખીચડી બનાવી દીધી છે વઘારેલી ભાભીએ. પેલા ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. હેડો બેજો. તો નવા નવા થઈ જાય બે બે હાહુ બહુ નવા નવા હાલ લુગડા પહેરવા કાઢી દીધા. રોટલી ને ખીચડી મિક્સ. તો ગાઈસ, આજ તો વિના કે નવા તૈયાર થઈને આવી જાય, દેણું કરીશી કંપમ પાલી કાકીને કંપાલીને આવી જશી શાકભાજી લઈને. કાલે તમે બાર મંદિર ચમ નહીં ગયા?
એ નહીં જશે.
હા.
દાદા.
હા, રાજા રજા હદ નહીં.
દાદા.
બેઠા હી, શાક ફેલવાનું ચાલુ હોય, એક મગું શાક વઢાવવાનું ચાલુ હોય.
તો કોણ ખાય ઘેર રોધીને નહીં? કે બહુ
<laughs>
વિદેશી છે, વિદેશી આવે નહીં થેલીમાં લઈ જવાનું ઢગલું ભરવા. જોજો
તો ગાઈસ, વાગી જાય 2. હવે સુરભા કોમે જોઈ.
હોજમોક લેતા જો ખાવાનું. તું રિમોટ ચાલુ ચાલુ બંધ કરો.
તો પાકી પાકી લે તારું ફરે.
બંધ કરી દેજો, ચાલુ ચાલુ
મને નહીં આવતું.
થઈ ગયું. દબાઈ ગયું.
એ લાઈટ હાથે ને હાથે ચાલુ રે.
મને કોઈ કરશે.
થઈ ગઈ,
હું આલું.
થઈ ગઈ.
આ તો આમ લેવાનું.
અને આટલા બાર તો આપણો વાહન હોય. ખાઈ રહ્યો? કેમ આટલું મોડું તાને આવો?
વહેલા નાસ્તો કરેલો હોય એટલે.
એવું? વહેલા નાસ્તો કર્યો એટલે મોડું થાય. આવો. તો ગાઈસ, હવે આટલા આપણો વાસણ ગયો. તો ગાઈસ, વાગી જાય 3:30 ને હવે આપણો ચા મિલાય છે, જુઓ.
હવે ચા મૂકી.
ચા હવે મિલાય. હા, તો વહેલો મિલાય 3:30, 4-4 વાગે આમ નહીં મિલાતો. હા.
થોડો વેલા.
થોડો થોડો વહેલા. તો ગાઈસ, આપણા મોટી મમ્મી હવે ઉઠે.
એક લગી ઊંઘ આવી, 15 ઊંઘ આવી ગઈ. ઠંડી એવી વાદળી, ઊંઘ આવી, ઠંડી લાગી.
તો ગાઈસ, ચા તૈયાર થઈ ગયો છે ના, હવે પીવા બેસી પીવા પીવા. ચા પી લો હેડો ફટાફટ.
હા, પીવો આવી ગયો.
માર તો નહીં પીવો.
એવી તો તારને પીઓ. ચા પી એટલે મૂડ આવી જાય.
તો ગાઈસ, આપણા અહીંયા અમારા ધાવ પર અને આટલા ચા મિલાય છે. ચા મિલે.
ચા પીવો તાર.
માર તો નહીં પીવો, મારે નહીં પીવો. ઓવા. જવા.
પેલો આવ્યો
ઓવા.
આવે.
ઓવા. તો ગાઈસ, આપણા અહીંયા પેલા ઘેર આરવ ભાઈ ઘેર છે. મારા ભાઈ ઘેર જાઓ. હા.
જુઓ.
ચા પીધો તે?
પીવો ચા.
આટલા ચા પીવાનું ચાલુ.
તમારે પીવો મિતુલે ચા?
ના રે ના, મારે તો નહીં પીવો. તમે પીવો? મેં પીધો.
હવે ઉઠ્યા છીએ ને તો હવે પીવાનું હોય.
હવા ઉઠાઈ લરક આપી. તો ગાઈસ, દાદીને ચા પીવા બેસી. તો ગાઈસ, આપણા ધાવ પર તો આવી ગયા, પણ ધાવ પર તો નહીં કાચી ના તો એટલે ઠેઠ ધાવ પર જઈએ. પેલો રે લુગડો લઈશી. ચા બા પીને દો.
બહુ ચા પીને ગોળો લેવા આવી.
હમ.
ના પેલા ડોક્ટરનો ફોન કર્યો તો આયા તા પેલા
કોણ?
હા, કોણ વાળા ભાઈ.
ઓવા. ના, હેરાન ચાય ના.
ફોન કઈનો કર્યો કે હું આવું એક મેં કીધું આવે એટલે મિત્ર ફોન કરશે તો કોણ જ આવશે કીધો પેલા
પરંતુ નહીં આવે.
તો આવશે.
એ તો ઈ કાણું કરી લે.
પીધો.
મારો કબૂતર જેટલા મારે.
હમ.
બિલાડી કબૂતર ને મારે. હા, ઈ કાન ના જવું.
એ કોણ છે?
ત્યાં તો ચા પીવાય છે.
બહાર આવી જત કીધું.
હમ.
તો બહાર આવતા તો 4 કલાક.
એ મીનાળીનું બચ્ચું ને એક જ છે.
ત્રણ બચ્ચી હોય પેલા.
બસ આપણે આવી ગયા પેલા ઘેર. આટલા મિસ્ટર બેન કચરો વાળે છે. આટલા પાયલ ભાભી તો ઉપરથી હાલ લુકડો લઈને આટલા લુકડો વળે છે. હવે લુકડો તો ઉપરથી હાલ લેતા આયા. ચા પી દો.
તો આપણે નોકરી લાગે.
<laughs>
સવારે ધોવાનો, અત્યારે વાળવાનો, પાછો રાતે પહેરવાનો. એવું ચાલુ જ હોય એની નોકરી.
ઠંડી એટલે
તો ગાઈસ, કોમ બમ પાલીને બધા બેઠા છે હવે.
આ મામા.
હા,
કાળા, ચા પીને આવ્યો તું? એ કાળા, ચા પીને આવ્યો?
આજ તો કે રજા હોય.
નહીં મેકલ્યો.
રજા હઈ ગયા.
ના, મેકલ્યો જ નહીં. એ તો એમ કહેતો હતો, એ તો કે મારે જવું હોય, પણ મેં કીધું ના, નહીં જવું, રાધે કોઈ રજા હોય એમ કીધું ને એટલે. હવે આટલી વખત અઠવાડિયું.
આજ તો નૈના બેન પેટથી કોણ હંધાઈ દીધા.
ફોન વધો જ કરવાનો જલ્દી મટા ના તો.
હું તો નહીં વાંધા ના, તો ફેર બુટ્ટી પહેરાઈ તો.
પેલી ચેવી કહેવાય બુટ્ટી?
સાજન બુટ્ટી પહેરાઈ.
સાજન બુટ્ટી.
લગનમાં પહેરવી ના પડે ના એટલે
પહેરી હવે છેલ્લી વાની ચેવી આવો.
તો ગાઈસ, બધા એકે હંગાત જુઓ, એક, બે, ત્રણ, ચાર, બધા એકે હંગાત બગીચાને જોવા આવી જાય. આઈ રહ્યો કે કારેલો?
કોને નહીં આપતા હોય.
શીખર જોજે ક્યાં ફરી રહી.
રિંકલ, કારેલો બાવો રેલો ખાવત લઈ જજે.
એક આ પછી બે
પાછો નજર ના લગાડતો.
એક આઈ જો.
તમારા કારેલો.
એ રહ્યું.
પછી બે તમારે શાક થઈ રહ્યા દેવે, તમારે શાક
તડકો આવે ને.
આ બે આમાં કા ઉપર ને એક આ રહ્યું ને એક આ.
બધા
બે થાય હજુ.
ફૂલ તો કેટલા બધા આયા.
એક આયરી જો અત્યારે.
એક તો પાકી નહીં ગયું.
આ રહ્યું મોટું, આ કાર આ રહ્યું બતાય.
કોણ આવ્યું?
એક તો પેલું
પોદરા નાખો હેર્યું કારે. હે તો લઈ લો. હા, તારે એરત પછી આરે તો ને એવડો જ રોય.
કઢી બનાવજે એનું
ના, તમે લઈ લઈ લો.
રિંગલ લઈ લે, કઢી બનાવજે.
કારેલા કઢી. કારેલા કઢી.
રિંકલ ના કઢી હારી ભાવ.
કઢી.
હા.
રાતે બનાવી.
એમ તો કોઈ રિંકલ ના કઢી હારી ભાવ બાબરી.
દરવાજા જોઈ કેટલા વાગ્યા? 4:45 થયા. ઓદરાય છે, કૂદી રહી. એ મારશી તમને બેવન.
કમળા આવી જાય કાકાની. આઈ ગયા. તો ગાઈસ, 6 વાગી જાય ને રંધાવાનું ચાલુ થઈ ગયું છે હવે તો. કોબીનું શાક, ખીચડી, બળી બળા, લોટ બધીને મૂકી દીધો. હા ભાભી, બળી બળા બાકા જીકી. ગાઈસ, આપણે અહીંયા ધાબા ઉપર ન હોય જો અમની બા લેશન કરતો તો ને હવે મૂકી દીધું. ચમ અમની બા પતી ગયું? હો, અને રંધાવાનું ચાલુ થઈ ગયું છે. અનુ કાકાને આવી જાય કોમેથી, તે નાવા જઈ રહ્યા ને હવે રંધાવાનું ચાલુ છે. હું બનાવ્યું?
ખીચડી બટાકા શાક.
હમ.
લોટ બાંધીને મેલ્યો તે કરો.
હવે રોટલી. ચાલો, મિતુલભાઈ ટ્યુશન.
હા, ટ્યુશન જો હાલ જ છે.
હમ. આપણે જે પેલા ઘેર ના હોય તો આદિતભાઈ નો નાસ્તો ચાલુ હોય. આદિતભાઈ, શું ખો તમે? હા, શું ખો?
ગોળ.
ગોળ એવો નો એક દવા પીવાનું ચાલુ છે.
લેતી.
ભાવ દવા. હા, એના પર પાણી ના પીવાય, હવે મોટો થઈ ગયો.
થોડું તો પીવડાવ. અમે ચાલ અને આરી ગોળી એમાં આવતી છે.
રંધાઈ ગયું? ખબર નહીં બકા.
જો આરે તો પીવરાય ને આ મિતુલો લાયો. જો આરે જો કેસરી કલર
હનિયા.
પીવરાવો ક તે કાકા કે એસિડિટી ની પેલા એની. હા,
એસિડિટી હની.
રંધાઈ ગયું?
ખીચડી થઈ ગઈ, બટાકાનું શાક બનાવી, રોટલી કરવાની હવે ખાલી.
નહીં મીચા જતા.
મીમી દૂધ લેવા જઈએ.
ગાઈસ, આપણે આવી જાય પિન્ટુ કાકાના ધાબા પર ન હોય તો ઉત્સવભાઈ ગોદડું ઓઢેલું ઊંઘે જ હોય એ તો શીખર ચમ બીમાર ને બીમાર રોય. શું થયું ઉત્સવભાઈ તમને?
કઈ નહીં.
તો જેમ ઊંઘેલા ને ઊંઘેલા હો તમે, શાખામાં નહીં જવાનું?
ફોન જતો. આજ તો રજા પાડી, કઈ જ નતું.
હા, અને એક રંધાવાનું ચાલુ છે.
પછી ટોકર.
આજ તો ટોકા ચડાવી દીધું સગડી ઉપર, જુઓ.
આ તો ટોકર કહેવાય, મમરા વંગાર દો ને બધા. ત્યાં તો ભેળ બનાવવાની.
મમરા વગેરે
મમરા બટેકા.
મમરા બટાકા બનાવવા.
બધાનું હપેતરું આવ્યું આજ તો.
હા, એટલે ટોકરમાં હારા.
તન તમે એકલો એકલો બનાવીને ખોય ચાલે તાન નહીં આવની?
તો આજ તો બધાને આલી થોડા થોડા ને. આમ મેઠું નાખવું પડે નહીં મમરા મોડા ના આવી કોઈ.
ખબર નહીં બકા.
મેઠું ના નખાય.
મેં તો નાખ્યું મેઠું તા.
હા હા, ઉત્સવે તો પાવ રોજ વઘારે એટલે એને ખબર હોય.
હા,
એ નહીં, મમરા બટેકા અમે લારિયા નીકળવાય.
ના નાખવા પડી.
હા, તે પણ આ તો મમરામાં
હા,
પોતે આટલા આવી.
તો એટલા જ આવી તો.
એના કરતા ઘેર બનાવી દેવાના સારું નહીં.
હા.
મમ્મી રોજ રિસર્ચમાં આવા બનાવી રાખશે.
હારું લઈ જજે નહીં.
હું લઈ જઈશ.
હા.
એના કરતા એટલા આવી એના ઘેર લઈ જવું હાલ.
હળદર છો ના, પણ બધા અંગા દેખાય.
લે.
પણ વઘારવા તો ના પડે.
આ કાત્યોકના મમરા હતા.
અમારે વઘારી દીધા હતા, વપરાઈ ગયા.
હા, તાર વઘારે તો પતી જાય.
આમ તો પડી રથ.
ના મમ્મી, આટલી હળદર નહીં થતી.
જોવા ઉભો રે, અમે કેટલી થાય તો વધારે બહુ ના હારી હળદર.
આટલે જો લાલ લાલ નાખો એટલું.
ના,
નાખો.
બસ લે આ.
પછી બહુ નહીં હાલ લાગો.
થોડું નાખો.
ના કહો, બસ એટલી નાખી દે, પછી કાચી લાગશે હળદર.
ગાઈસ, આપણે આજે અનિલ કાકાના ધાબા ઉપર ન હોય પણ તો વિના કાકી ખાઈ રહી ને અનિલ કાકા ખોહી, અવનીબાઈ ખોહી.
મિત્તુલ ભાઈ ખાઈ રહ્યા.
હા, આનું શાક બનાવી તો
બટાકું હોય અમારે.
ફેમસ.
બટાકા સિવાય બીજું કોઈ ના હોય.
ખાઈ લીધું?
હવે તમે ખાધું?
ના, બાકી છે. તો ગાઈસ, આપણે પેલા ઘેર આવી જઈએ અને
હા, ના નહીં ખાવી.
લે માં ભૂખ થાય.
આજ તો દાદીને મંગળવાર હોય એટલે મગફળી ખાઈ અને દાદા ખાવા બેઠા છે.
ના,
લે જા કા.
ઈવન આલજો, હમણાં આવી. મિત્ર, દૂધ લાવજે.
જો.
અરે પેલા થેલીમાં પડ્યું હમણાં.
મગફળી ગોળ.
બે એ જે ખુશી કરાય.
શું લાવવાની?
અરે રહી.
ગાઈસ, આપણે આવી જાય પિન્ટુ કાકાના ધાબા ઉપર ન હોય તો આર્યનભાઈ જમવા બેઠા છે અને એક આ બે જણા બેઠા ઈ ખાવા.
ખાલી ખાવા.
ખાઈ લો. આજ તો નવું નવું બનાવ્યું. નવું નવું બટાકા.
બટાકા મમરા.
તો ગાઈસ, આપણે આવી ગયા પેલા ઘેર અને હવે આપણો બધો આટલો ખા બે સુરભા જો છે બહાર આયા.
કે તમે બેહાઓ ગયા
કહું.
રોટલી બનાવવાની.
સુરભા, તમે થોડી આ બે હો, રોટલી બનાવવાની. ખાવાનું બને ચોળા ફળી યાર તો અને બે.
શું લાવ્યો છે પૂજા? રોટલી નહીં હોય.
તો ગાઈસ, આપણે તો ખાઈ લીધું ને હવે પપ્પા એકલા બેઠા ઈ. કારણ કે પપ્પા બહાર બેહી રહ્યો એટલે મમ્મી રીસે વળીને આજે વહેલા ખાઈ લીધું.
એકલો ખાવા બેનું કરવાનું.
તેવું લે, પણ વહેલા આવતા નહીં ટાઈમસર. 8 વાગે એટલે આવી જવાનું.
ટાઈમ તો અમુક ખાવાનું થાય છે.
એટલે બધાએ ખાઈ લીધું વહેલા વહેલા.
તો ગાઈસ, બધા ખાઈ રહ્યા ને હવે કામકાજ ચાલુ થઈ ગયું છે. જુઓ, આટલા તો કચરો વળે છે. બહાર જઈએ આપણે. બહાર તો જો આપણે આટલા વાહન હોય.
કઈ વાસણ ઘસી. ઠંડી વાયો.
ખાધા પછી તો ઠંડી જ હોય.
ઠંડી વાયો.
અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ.